ઓલી તાલપત્રીનું, ઓલી તાલપત્રી, તાલપત્રી મગજમાં હવે લાંબી તો બહુ હે બાપા.
એવડી લાંબી તો જોઈએ ને, પાછા બેક ફરી પાના નીકળે.
એ કે આ મોટી મોટી કરતા ને ઘરે જઈને કે પાણી ના કરતા હોય પાછા તો શું કે અમે કોઈને સીધીએ નહીં. એ કે એમ કે ને કે કોઈ સીધું નથી કરતું.
સીધું કરે તો થાય. ને આ અમારે ઢારિયામાં માંડવ્યું પડ્યું ને એનો કલર જોવો તમે. આ તો આ ઓલા ઢેગલો વા ઢાંકીલ પડ્યો ખેતરમાં એની. અમારે વૃક્ષ રોપણનું કામ હાલે સટાણે બાપા હે ને માણી. આ એક ગુલાબી આખા ઘરની ધંધે સડાવી દીધા છે.
કામ હાય હાય ઉપર પડ્યો તો ને એ ખુલાઈ ગયેલા જ હતો, એમાં કઈ કરવાનું જ નહોતું.
ઈ કે મણી કે એક બોલ જો ખોલે દીધો. સીતારામ બધાયને. વાગ્યા હટાણે 8 ને મારે હે ને કામ કાંઈ મીનું થઈ ગયું, વાહિંદા થઈ ગયા, ઢોરના ખીલા બદલાવ્યા, નીણું નાખ્યું ને પછી ધવાડો કર્યો ને ધ્રાબો પેલા તા ધોયો તો હે ને માદળા બોલે જાય. રાતી હે ને કાંઈ મી સાટા આવે ને જીવા તેવા તે હાવ રમસીટ બોલાવે દે. ને રામગો ધારીએ ધોરીડાવને નીણ પૂરો કરવા. બાપાને તે એની ડિપાર્ટમેન્ટ સંભાળ્યું ધોરીડાવનો, ન કંઈ એને ન જવાનું હોય. બાપો એ કોરા જતા હોય તે નીણ પૂરો કરી આવે, પછી 10 વાગે વારે સાઈડને નીણ કરવી છે ને તાર વારે આ લઈ હું. નકર આ પાછી ઢારિયામાં એક તો આ બધા રાત આખી બાંધ્યા હોય તો રમસેટ બોલતી હોય, પછી બરધું બાંધે ઢારિયું હોય ને મારે હુકાઈ જ નાના બાંધ્યા હોય ને જટણ મેં માંડવીયા નીણ કરી લઈ ને તો માંડવી ખાઈ લે ગમાણમાં, નકર બારોબાર ત્યાં પછી હેઠું નાખીએ ત્યાં બગાડે. ને મી મૂકો સા, પછી વઘારવાની હે રોટલી. ને મોરલા બોલે મોરલા. ને હમણાં હે ને મોરલા હેવા થયા હાકોરા, ન આવે તો સારું, નકર હે ને બકાલું નહીં રહેવા દે. એટલે રીંગણીમાં ફૂલ ઉઘડા ને કોક કોક તે હે ને સાફ કરે જાય, બકાલું ન રહેવા દે. જીવું કોરે ને એવા કમરા કમરા હે ને ઉપરથી ખાઈ જાય. ને ભૂર ભરેરાટીયું કરે તે સીધો તાપ થઈ જાય, ગમે એટલું લીલું નાખીએ ને તોય. ને માંડવીયું હે ને અમારે ગોપીને એકની નથી ભાવતો, બાકી આટા ત્રણની ખાઈ જાય. માપી માપી નાખીએ ને તો વાંધો ન આવે. આ ઢારિયામાં નાખ્યું ને ભીજાણું નથી ને તોય એટલી હવા લાગી ગઈ ને હા બટાઈ ગયેલ જેવું ભેગું રબડ જેવું. જો ગોપીનું માંડવી નહીં પડ્યું. આટા આગળ હે ને ધીરે ધીરે સાટે જાય. કઈ ખાવું જ પડે ને, કીનું જવું બરાબર ને. બીજું તો આ કંઈ માંડવ્યું નથી પડ્યું. રૂપારું તમને નાખીએ, જો કે રૂપારું છે ભીંજાણું નહીં, પણ તોય કામ કહેવાય આ વાતાવરણ ભેજવાળું હોય ને એટલે હવા લાગે છે. માંડવિયામાં બહુ લાગે, ખારી હોય ને તો એમાં વાંધો ન આવે. અમારે ભગર ખાઈ જાય, એ હોય ગીઠું ન કાઢે. આકડી થોડું ઘણું પડ્યું ને એ સાટે જાય ધીરે ધીરે કરતા. બાકી ગોપી નથી ખાતી.
અમારે જો પીવડો આવ્યો, ઓલા કારિયાની બિસાડાને કાઢ્યો ને આ રેતો હોય ને ઓલાને બિસાડાને કાઢ્યો, ત્યાં પગ ને થવા દેતા ગો ઈ ગો બિસાડો આવ્યો જ ને પાછો સે આ બાજુમાં વાડી પછી એટલામાં અઠાણમાં રે આ કોરા બિસાડો નતો આવતો. આણી હે ને આ બે ત્રણ જણા બે ત્રણ હતા ને એણી કાઢ્યો બિસાડાને. ને ઓલો છે હાવ ફોહણો ફોહણો તો આપશે પણ બીજા બે ત્રણ ભરે જાય ને ભેરા, એટલે એની પાસે પાવર આવે જાય. હાલો તો એવું મારો સાવ ઉકરે ગોરીએ, રોટલી વઘારેલા પછી નાસ્તો પાણી કરે ને કામ ધંધે સડીએ. ને હા, આજ તો દેવ દિવાળી છે તો બધા એની હાર્દિક શુભકામના. અમુક કાલે કરી નાખી, અમુક આજ કરી. કેલેન્ડરમાં અહીં જોઈએ તો કાલે ઉતી, તો કાલે દહીં ઉતી, આજ અગિયારી ને બારી બે ભેરા છે, એટલે બે બે દેવ દિવાળી તો જો કે બધાય તહેવાર બે બે જ થાય, એમાં કંઈ નવાઈની વાત ને. તો મારે હે ને જેવો નાસ્તો કરે પછી વાતો કરે ને મારી મુખ ફૂટે.
રામ રામ સીતારામ બધાને. 10:15 વાગ્યા અટાણે ને માઈ હે ને થોડો ક્યારો ચોખ્ખો કર્યો સાયર વાટી એવી તડકી નીકળી આ ક્લાસ. જો વાહ, આ પડસાયો કેટલા દી પછી જોવા જડ્યો. જો તો કાંઈ ઘટે નહીં, મજા જ આવ્યા રાખે. આવું વાતાવરણ રહીને પાકોરા જોતા ખરી. આ હે ને અંધાર જ છે. કાલે હે ને કાલે કે પ્રમાણે દી બરડામાં બહુ મેં પડ્યો, કાંક વાદળું ફાટ્યું બે રણ ઢારું. આ જોવો તા ખરી હજે કેટલાક હેરાન કરવા હોય એને ખબર હે. સાયર હારેલા કાપે ને નાખેલા બધા. ને બાપો હે ને માણિકવાડે કાલે હાંજી વ્યા ગયા હતા, કેશોદ ગયા હતા પરભારા, બપોર પછી ગયા માણિકવાડે ના રોકાઈ ગયા હતા. એ અટાણે નીકળી છે મોડા મોડા. હાલો સાઈડના બે ફેરા કરના.
આવ્યો આવ્યો આવ્યો, ભેગોથી આવે પડે, હાવ નોય નથી આવે પડે, બીવરાવે દે, મોટા મોટા સાટા પડે હો.
વાગ્યા હટાણે 11. હાલો સા પાણી પીવા. અમારા મહેમાન બેઠા, કવિલ કે મહેમાન આવ્યા. હું આગળ નેવરી થઈ, બધું કામકાજ કરે ને 10 વાગ્યાનો સાયા પીવાનો વારો નહોતો આવ્યો. માં હું કરાવતા ખેતરમાં, હું લુગડા ધોતી હતી, હું ઝીણા મોટું કામકાજ આપતું હતું. તો આગળ મહેમાન આવ્યા, તો તું મહેમાન ભેરો 10 વાગ્યાનો સા પીયા નાખ્યો. આણી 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 કાં કેવું કાં વાતું કરવી, કંઈ ન કરાય, સાનું મનું જોવાય.
ઓલી બાસકી માંથી આવી ગયા ઓલામાં.
આ ખરા હેવ કાં ભીજાઈ ગયું
એક તો ઈ નહીં ખબર
તે કેણી તો. જો ઓલી મોટરસાયકલની સીટ છે ને, એ ઓલું જે અબરોક્યું હતું ને એ આણી હે ને ફાડે નાખ્યું. હેવ કાં આવે કે સુમાહું વ્યૂ ગો ફાડે નાખે, આવ્યો ને પાછો સુમાહું. અટાણે ભરોસો ન કરે કોઈ માથે, કોણ કાર આવે એનું કંઈ નક્કી જ ન હોય. ના કરો તો ટોબરા. તો હું હવારી મારી વાત અધૂરી હતી હવારની દેવ દિવાળીની.
થોડી કર નાખ.
તો છે ને મારે રંગોળી કરવી હતી ને, તો આમાં કાંઈ જગ્યા ને રંગોળી કરવાની. બોલો, આ માંડવી છે ને મારી રંગોળીની જગ્યા રોકી લીધી. તો આ કરા તો માર્ગમાં થાય, આ કરા તો માર્ગમાં થાય, આ કાંઈ પોહાયનું કાં મારે રંગોળી કરવા જરા, કાં મારે રંગોળી કરવા?
માંડવી હે રંગોલી છે ને.
એ વાત હાચી છે, એ વાત હાચી છે.
એવડી મોટી રંગોલી તો હે જોતા ખરી. તો પછી આ લીલા ને પીળા ને લાલ ને કલર નો તો ઉપલો રંગોળી.
કલર કલરના કઈ કલર કલરના બાસકા મૂકી દીધા. તો પછી જોઈએ અડધી તા વહી ગઈ દેવ
કઈ નહીં, રંગોલી કરવી હોય તો આ જગ્યા મસ્ત છે.
કા માર્ગમાં થાય ને વિખાઈ જાય.
તો કોઈ ને પરવા કરી બીજું કોણ
કલર મલકનો પડે, ડબલું ભર્યું તે મણી મણી હક ને જ થતું. તો સબ્જી કેવાની બનાવીશ?
કરવા. મગફળી
મજા આવે એ કે દેવાનું ને. હા, મજા ને કઈ તાણ પડે જરાય. મગ ભાત, મગ ભાત.
ટાઈમ તો બીજામાં પડી પણ એ નથી બીજા બધા.
તો રૂપારું એક હરેવડું આવે ગુણ પાછો વાહા લગો હે ને તડકો આવે
બાપાનો ફોન કે આવ્યો તો નીકળ્યા ને નીકળ્યા તો વાવડ છે.
નહીં. એ હીર આવે ને નીકળે, વટાણે કામ નીકળે? વચ કઈ શરૂ હે
અટાણમાં નીકળવાનું કહેતા હતા, શાંતિ કીધી.
વટાણે મય નહીં, 11:15 વાગ્યા. હા, શુક્લામાં ભાત કરું
ના ના, ખોટા ખોટા કરવાનું, ખોટા. હા, એટલે તો કી કરાતા ખોટા ખોટા કઈ કરે.
તો એટલે એને હાઈ ફાઇનલ કરવું એમ.
પછી મને પૂછ્યું એટલે મેં જવાબ દીધો, બાકી તારે જે બનાવવું હોય.
ન પૂછાય, કાંઈ પૂછાય ન. મારે નકા મગનું ચેક કરવાનું હતું, મગની દાળ કરવાની હતી, પણ એ ભાતનું નામ લીધું તે અખવા મગ બનાવી નાખા.
હા,
બરાબર, જો કઈ તાણ પડે. હા,
એક આ રૂમાલ ઓઢે ને રખડે, એક આ રૂમાલ ઓઢે. કામમાં ખડે જ નાખવાનું.
હા, હું તો બાજરાના રોટલા કર નાખું.
ઓલી તાલપત્રીનું, ઓલી તાલપત્રી, તાલપત્રી જ મગજમાં આવે, તાલપત્રી જ.
હા, તો કામ ઈ જ છે ને.
આ તાવડી તૂટવાની તૈયારીમાં હોય એવું નથી લાગતું?
હા હા, બસ, હા, એવું લાગે.
કાંક રોટલો ને તાવડી ને બધી સુલામ એવું જાય છે.
ઈ થાય ને તારા દી ઓલી થાય અટાણે.
રોટલો ને તાવડી બે વહી જાય
હા, પણ તો જ મૂકીએ, નકર ન મૂકીએ.
એવું છે.
હા, રોટલો બગડે ને પછી
નહીં હાલે, હજે તો હાલ છે.
નહીં હાલે, હજે હાલ
હાલ હે.
વયસમાં હજે તળને જ પૂગીને તો આમ કે હાલ.
હાવ પછી પસાડે એટલે કામ લેવાઈ જાય.
હા, આ તને બે ને રૂમાલ ઓઢે ફરીએ હો.
તો પછી
હા
તારે
ને તડકે તડકે મેં વરસે એના જેવું હે અટાણે.
હા, એ તડકે તડકે રામ અત્યારે બીજી ભાત નથી.
હા, ઘડીક થાય તો કામ વાતાવરણ થઈ જાય, એનું કંઈ નક્કી નથી થતું.
હા, ખબર જ પડતી ને. હા,
ને અહીંયા હાલે છે મગ બફાઈ ગયા ઓલરેડી અને હવે વઘારવાના છે.
અને એક કોમેન્ટ આવી હતી. કામ આવી હતી ઓલી નારાયણભાઈને, એ કે મારા વાઈફ કે નાથી બેન, એ કે નાથી બેન કે થોડું એ કે શાક નાખતા હોય તો એ કે કાયમ નાખે દે એ કે.
કામ આવે તો હા ઓય નાખી દીધું એ કે.
પછી એ કે મેં કીધું કે એ શાક નાખવાનો મતલબ શાક વઘાર્યો એ કે ઓ એવું.
હા બનાવ્યું. હા હા, તો કે શાક નાખી દીધું.
તો એ હે ને હું એ કહે કે શાક બનાવી લીધું, કાંઈ એ કહે કે વઘારે લીધું, નાખી દીધું એ નહીં કામ.
હા, નકર ઘણા કે કે આ કામ નાખી દેતા હે તો ઓછું કરતા હોય તો ન કઈ કે બસ જો શાક નાખી દીધું આગળ.
આપણી ભાષા તે આપણી ભાષાનું ક્યાંક નાખવાનું
હા તો એ કે પણ
આપણી ભાષા બધા અમુક શબ્દ ન સમજે શકતા, બાકી તો કાંઈ બી વીડિયો જોતા હોય સમજે જ જાય કે આ વણાન વેકરા કરે શકતા.
હમ. હાલો તો બાપો હે ને કેશોદ ને માણેક વાળું કરે ને ભાગીએ. કેશોદથી છે ને જા ઓલી ફારી ગયો ને ઓલે કયું કહ્યું જડાઈ ગયો ને એ બહુ હાઈ ક્લાસ કામ થયું.
કહ્યું.
હા, મારે કુતિયાણામાં નહોતી જડતું. આ ઓલા ઝીણકા હાથીના ફારવા બરધુના હાથીના ફારવાની હે ને કહ્યું.
ભરત ભરત હાથીને ન જાણે.
હા, એ હે નહોતી હોતી બહુ મોટી, અમારે ફારી ગયું હે નાની હતા કે જો કેશોદથી લઈ આવ્યા. લાંબી તો બહુ હે બાપા.
એવડી લાંબી તો જોઈએ ને, પાછા બેક ફરી પાના નીકળે તો ટૂંકી થઈ જાય ને.
હવે આવડી
આપા આવા ઓલામાં નહીં આવે, આપણા ઓલામાં આ.
આવે છે.
મોટી હે.
ના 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 ના, મોટી હે, મારું માપ જ કીધેલ છે.
એવું હે?
હા.
તો
પૂણા પૂણાની જ છે. એકને એ રીતે હાલત, એકને પહોળાઈ નથી હાલે તે મેં જોવેલી તો પહોળાઈ પૂણાની છે ને હું પણ પૂણા.
આ છે ને રાવણના છોડવા લઈ આવ્યા. બીજું કે બીજા કાં હે કે ઈ જ છે?
હરીગવો.
હરિગવો ને રાવણા.
હરિગવો.
હા.
રાવણો.
પોરબંદરનું.
પોરબંદરમાં મેં આવે. તારી આંખ કઈ રાતી થઈ ગઈ એક?
હા, આજ કામ આજ ઉઠી તારની થઈ ગયો, વધારે થઈ ગયો.
હાલો દાયરો બપોરા કરવા. મગનું શાક તો તમને દેખાડ્યું, વઘાર્યું તાર.
મને ઓલા ધીરુભાઈ જોક યાદ આવ્યું.
હા.
એ કે આ મોટી મોટી કરતા ને ઘરે જઈને કે પાણી ના કરતા હોય. પાછા તો શું કે અમે કોઈને સીધીએ નહીં.
તો સીધું કરે તો
એમ કે ને કે કોઈ સીધું નથી કરતું. પાછા તો કે અમે કોઈને સીધીએ નહીં.
ને આ હે ભાત.
એટલે અટાણે જા એના જેવું છે મારે.
ઈણા જેવું ને તું સીધું મી તુણીને સીધું ને તી મણીને સીધું. હું ભૂલે ગઈ, તું ના પાસે બેઠો તો બાપર લઈને બેહે ગયો.
હા ભાઈ, સીધા જેવું જ થયું ને, પાપડ ન હેક્યા હોય એટલે સીધા
એટલે એમાં કઈ ખોટ ન હોય જાય.
એટલે મારે ન હોય જાય ને, ઘણા એને એવા મગજ હોય તો એને વીયું જાય.
એ મગજ એવા ન રખાય.
મારે મોજ નથી થતી ખોટ.
તો બસ. સુખનો સૂરજ ઉગ્યો હો અટાણે, દુનિયાનો તડકો પડ્યો. આ ઘડી અડધી કલાક ની રહીને દાદા વરે આવી છે. હરે એવડું ભગવાન. સાયર હારવાનું કામ હાલે. માં સાયર વાઢે, એક બથ વાઢ લીધી, એક બથ આવે ગઈ, ધોરીડાવની સાયર નાખી અને બધાને એક એક ખૂંડો માંડવીયાનો નાખ્યો. હું માંડવી હુકવવાનું પરિયાણ કરા.
હે?
હું કા થોડુંક માંડવી હુકવે નાખા. જો યોગો તડકો પાછો ને હુકવવું. ને આ ટોબરા તમે જોવે હગો, જેણી રૂના ઢગલા પડ્યા હા જોતા. ને બાપો હે ને કહ્યું લે આવ્યા ને તે એમાં હાલે હમુન નમૂન કરે.
પાણી પીવું પડે ને તો મોરથી આવે.
હું વિચાર કરા, હું કા કાં બે કા
બે બાર વાળી દુકાન હતી, બાપો કે બે બે ખૂણા વાળી.
હું કા વરે ન. ને આ અમારે ઢારિયામાં માંડવ્યું પડ્યું ને એનો કલર જોવો તમે. આ તો આ ઓલા ઢગલો વા ઢાંકીલ પડ્યો ખેતરમાં, એની કાં વાલી તે આ કલર બદલે ગો.
ને હાવ હવા તો કે હાવ હવા રબડ જેવું થઈ ગયું, તોય બિસાડા ખાઈ જાય ને તો વાંધો. એક આ ગોપી નથી ખાધી ને ધોરેડા ઓય ગીઠું કાઢે. આ ત્રણ તા માવ દીકરીયું ઓય ગીઠું ને તેણી કાઢવા દેતી, જોતું જોતું નાખા. પાછા હમણાં લીલાડે ધરાતા નથી ને તે ખાઈ જાય, નકર તો ન ખાય. આવું હાવ નીકળ્યું રબડ જેવું. પણ હમણાં છે ને સાયર બે ટાણા ભૂકો નાખીએ ને બે ટાણા સાયર નાખીએ, તે સાયરનો ઓલો લીલાડાનો બહુ ધરાવ નથી થતો ને તે ખાઈ જાય ભૂકો, નકર તો ન ખાય.
નથી. હા, લે જવાનું પડી એ. એટલે ટાયર ને ઘોડી ચડાવવાની જોતા.
અમારે વૃક્ષ રોપણનું કામ હાલે સટાણે. બાપા હે ને માણિકવાડેથી શાંતિબેનને ઘેરથી એક રાવણો ને હરીગવાની જરૂર હતી.
નાખી પાણી નાખ.
અમારે એટલામાં કંઈ હરીગવો ને થે ઉણીકોર અહીં જઈએ ને તો રસ્તામાં આવે
હરીગવો કાં ભાઈ? એ પણ આ પાસે
હરીગવો ઉણીકોરા જરાક.
હા ભાઈ, એ હારી ગયું મારે.
બુલેટ લઈ આવ્યો મોટો બધો. કેટલા વોલ્ટ નો છે? 15 વોલ્ટ.
ઝીરા ના, ઝીરા ન હાલે, ઝીરા ઘરમાં હાલે. તો અમારે કેટલા મહિના પછી ઢારિયામાં ગુલાબ નાખવામાં આવે છે, તો અંજવારા અંજવારા પડી આગળ. અટાણ નેવરા આવતા ને ધંધે સીડ્યા.
મેં તો એક જાત થઈ બાર, એક નો બાર ચોથી.
આ એક ગુલાબી આખા ઘરની ધંધે સડાવી દીધા છે.
લાય લાય. પણ આ બાપ દીકરા નારો થાય કે આજ ખોડે દીધું.
પણ એ ખોળે નથી, એ ખુલ્લો જ નહીં, પણ એ ખોલવું જ જોઈએ ને તો એમાં શેડા મારીએ ને દવા ખરી આપીને.
હા, તો સખત મહેનત કે બાદ કામ સક્સેસ થઈ ગયું. આ સર્વિસ છે ને એનો હાંધો વેસમાંથી તૂટે ગયો તો તે લેપ નહોતો થતો. અહીં વાગે ગા હટાણે 5:15. ને અમારે હે ને કારીગર હે કંઈ ઘટે નહીં, એકથી એક ખરો છે.
તો ખાલી કે વજન નાખ દે ને હમણાં ખાલી ઉપાધિ નહીં.
બે રોહોડામાં હે ને એક ફરિયામાં બેઠો.
આ ખોલે દીધો આનો.
એ છે ને હવે વાં ચાલુ કરવાનું.
તો માની હાલે બોર્ડ ખોલવાનું કામ.
જો એક બોટ ખોલે દીધો ને,
હા, આ તો સ્પીડ ફોન જ.
હા, એ નિરાતનું કામ હતું એટલે.
જો જો એક ખોલ્યો ને
ચાલુ કરવો પડે ને
હા,
એવા કે બીજા ખોલે દે.
બીજું કરે.
હે, હું તો કઈ નહીં ખોલે.
કામ હા એ ઉપર પડ્યો હતો ને એ ખુલાઈ ગયેલા જ હતો, એમાં કઈ કરવાનું જ નહોતું.
એ કે મણી કે એક બોલ જો ખોલે દીધો, બીજો બીજો ખુલે ના હે આગળ.
હા, ખોલી દીધો. એને જ મૂકી દીધું. અંદર જામોડો હે બધો સ્વભાવ. આ બહુ કેટલા વર્ષ થયા બોર્ડ ને
એ રાબા દે ની.
હે સા પાણી પીવા ને આ ગુલાબ હમા કર્યો એ ખુશીમાં. હે સાની પીવાની કેણી આવી?
પીવાની તો આવી, પેલા અધૂરું રહ્યું, પૂરું થાય તો.